એક ઉજળા અવસરે અમારો દીકરો બ્રિજરાજ છે, એને એમ થયું પપ્પા એક છંદ હું આજ ગાઉં, ઉજ ગોગાને હું એક અંજલિ આપું. હાલો.
પણ સેલ શ્રોંગ સમ વિશાલ જતા ઝૂટ જન રે ભાલ ગાંગ કે તરંગ માલ વિમલ નેર ગાજે. પણ સેલ શ્રોંગ સમ વિશાલ જતા ઝૂટ જન રે ભાલ ગાંગ કે તરંગ માલ વિમલ નેર ગાજે. ફૈલો જન ત્રય લાલ લાલ ચંદન કી ખોરી ભાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભકુટી વરસાજે. પણ દા ધિલાંગ દા ધિલાંગ ધેની ગાટ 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 ધલાંગ. પણ દા ધિલાંગ દા ધિલાંગ ધેની ગાટ ધેની ગાટ ધિલાંગ બાજક કે જુગ મધુર વિષ્ણુ કમર બાંધે. બમ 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 ડમર બાજ બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ નાચ વેદ કર સુસાદ શંકર મહારાજ નાચ તાંડવ નાચે ધીર ભોળો મહારાજ નાચ તાંડવ નાચે. પણ ઘમ મમ ઘુઘરો ઘમાંગ ધમ મમ જાજર ઠમાંગ ધમ મમ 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 મમ. પણ ઘમ મમ ઘુઘરો ઘમાંગ ઠમ મમ જાજર ઠમાંગ ધમ મમ મમ ભો ધમાંગ ગદ નિશાંગ ગાવે. કે બમ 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 ડમરુ બાજ નાચ વેદ કર સુસાદ શંકર મહારાજ નાચ તાંડવ નાચે ધીર ભોળો મહારાજ નાચ તાંડવ નાચે.
સાઠ ગગુમ બિંગલુમ બિંગ અમર વદલ બેવલ જવલ ગેમ હલાર મહલિંગ લાડ કે હલિંગ નેર જલન જલ જલંગે. અસાઠ ગગુમ બિંગલુમ બિંગ અમર વદલ બેવલ જવલ યમ હલાર મહલિંગ લાડ કે હલિંગ નેર જલન જલ જલંગે. અન ગાઝ મગાઝ કરે ઘરંગ પર, અન ગાઝ મગાઝ કરે ઘરંગ પર ગમનંગ સરંગ ભરિયા. અજમાલ ન તુતણ કુંવર ગાલણ સોય તણી રત સંભરિયા મન સોય તણી રત સંભરિયા મન સોય તણી રત.
નવખંડ નિલાણી પાવન પાણી વાણી દાદર મારું વાળે સવદાસ સડાવણ પૂજાઈ શંકર શ્રાવણ માસ જલંધર દે પ્રશ્નાર કરે નત નવણ પૂજાઈ શંકર રાવત સદરી રંગ જમાલ નતુ તણ કુંવર ગાલણ સોઈ તણી રત સંભારિયા મને સોઈ. એ ખોડલ ભગવતી આજ કરવા ભગતોન કાજ ગાવે ગરીબે નવાજ મામડવાલી. એ ખોડલ ભગવતી આજ કરવા ભગતોન કાજ ગાવે ગરીબે નવાજ મામડવાલી, આવે ગરીબે નવાજ મામડવાલી. ઠપકો ન મળે ત્યાં સુધી ડગલું ન ભરી શકાય. નવઘણને હજી આખી ચિઠ્ઠીમાં ક્યાંય ઠપકો દેખાતો નથી, પણ છેલ્લે કડીમાં કીધું, કાંઈ નવઘણ, તો એમ માનસ કે મને મરતા નહીં આવડે? હું દેવાયત બોદલની દીકરી છું, મેરુ જેવો મારો બાપ છે, એની આબરૂ હું જગતના ચોકમાં જવા ન દઉં. પણ એક વાત સાંભળી લીજે નવઘણ, હું અને તું હોરઠ ભોમ તણા જનીમાં, મારો જે ધરતીમાંથી પિંડ બંધાણો છે ઈ ધરતીમાં જ તું મોટો થયો છો. મારે બીજું તને કાંઈ વધારે નથી કહું, બધું ભૂલી જા. મારા બાપ તણા ગણ પાડ ગયા, મારા એ બદલા તો પતાળ ગયા, મારા મા જણાના ભલે શીશ ગયા, આ બધું ભૂલી જા. પણ હું અને તું હોરઠ ભોમ તણા જનીમાં, વીરા એટલી વાતને કાન ધરે, મારી હોરઠિયાણીની લાજ જશે તો તારા દેસડિયાની લાજ જશે, બાકી મરતા તો મને આવડે છે.
એક સેકન્ડમાં પ્રાણ કાઢી નાખું ઈ હું જાહલ છું. હા, હું મને કગરતા નથી આવડતું અને દેવાયત બોદલની દીકરી કગરે નહીં કોઈ દિવસ. મને કગરતા નથી આવડતું. સાહેબ, શું આ દેશની દીકરીઓ થઈ છે? મહેન્દ્રસિંહભાઈ અને દુષ્યંતસિંહભાઈ, આખા પરિવારને, વિરમદેવ કાકાને, એ જ્યાં એમની ચેતના હશે, રણમલભાઈ બોદર સ્વર્ગસ્થ અને વિરમદેવ કાકાની ચેતના, મને એમ લાગે છે કે આજ આપમાં બેઠી બેઠી આખા ડાયરાને ખમકારા કરતી હશે ભાઈઓ, કારણ કે એનું સપનું આજ સાકાર થઈ ગયું છે. આજ ખુદ યદુવંશ શિરોમણી ભગવાન કનૈયો આપમાં બેઠો બેઠો ખુશ થતો હશે કે મારા કુળમાં આવા મહાન જન્મ્યા, એનો આજ અવસર ઉજવાઈ રહ્યો છે. સાહેબ, જબરજસ્ત ઘટના બની છે, જેવી તેવી ઘટના નથી બની. આ હમણાં જ મેં ઈ ટીવી ઉપર આ આ ઘટનાને મેં રજૂ કરી છે. સાહેબ, દુનિયાના ઇતિહાસમાં આવું નથી બનતું. શું આ દેશની દીકરીઓ, દસ જ વર્ષની દીકરી અને ક્લાસરૂમમાં બેઠી છે અને શિક્ષક દરેક દીકરીઓને બ્લેકબોર્ડ ઉપર ચોકથી લખાવે છે, પ્રતિજ્ઞા લેવરાવે છે કે મેં ચંડી બનુંગી, મેં દુર્ગા બનુંગી, મેં વીરાંગના બનુંગી. દીકરીઓ ઊભી થઈ થઈ અને લખતી જાય છે, મેં ચંડી બનુંગી, મેં દુર્ગા બનુંગી, મેં વીરાંગના બનુંગી. એમાં સાહેબ એક દસ વર્ષની દીકરી ઊભી થઈ, હમંગી જે બહારની કિંગ હસી હાક દુતાળી જે વાગી જે ડમર ડાક ગડારા ગાથ લંબાવી ગાજો તો જટાં જટ ઘર મંડાણોય જુદ કટા ગટ બાણ કરાલ છૂટંત તટા તટ રૂંડ ગંદંત તુટંત હમંગી જે બાહ નીકી હસી હાક ગન દુતાળી વાગી હે ડમર ડાક. એક દીકરી ઊભી થઈ ભાઈ દસ વર્ષની, અને એણે શિક્ષકના હાથમાંથી ચોક લઈને બ્લેકબોર્ડ ઉપર લખ્યું, બનુંગી નહીં, મેં દુર્ગા હું, મેં ચંડી હું, મેં વીરાંગના હું. અને સાહેબ, એ દસ વર્ષની દીકરી મોટી થઈને આખી અંગ્રેજ સલ્તનતને હસમચાવી. એનું નામ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ હતું. સાહેબ, એ દસ વર્ષની દીકરી એમ કહેતી હોય કે હું આ છું, ઈ કરી શકે. અને ઈ પરણીને હારે ગઈ હોય અને એણે દીકરાને જન્મ દીધો હોય. ભલે મેઘાણીએ હાલરડું શિવાજી માટે લખ્યું હોય, પણ હું તો એમ કહું છું કે આ હોનબાઈ.